સુરતના ડભોલીમાં ગેરકાયદેસર પતરાના શેડમાં ભીષણ આગ લાગી હતી, ત્યારે ફરી એકવાર તંત્ર સાબદું બન્યું છે. સુરત શહેરના ડભોલી વિસ્તારમાં આવેલ એક ગેરકાયદેસર પતરાના શેડમાં ગઈકાલે ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગના ભયાનક દ્રશ્યો અને સ્થાનિક લોકોના જીવના જોખમ બાદ હવે સુરત મહાનગરપાલિકા તંત્રએ શંકાસ્પદ શેડો સામે કાર્યવાહી હાથ ધરી છે. આજે વહેલી સવારે મનપાના કર્મચારીઓએ ડભોલી વિસ્તારના કેટલાક પતરાના શેડ દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. તો આ વર્ષે અનેક વખત સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ગેરકાયદેસર પતરાના શેડોમાં આગ લાગવાની ઘટનાઓ બની છે. તાજેતરની ઘટના એ ગંભીર સવાલ ઊભા કરે છે કે આ શેડો વર્ષોથી સ્ટેન્ડિંગ હોવા છતાં મનપા તંત્ર કેમ આંખ આડા કાન કરીને બેઠું હતું? સ્થાનિક રાજકીય પ્રતિનિધિઓ અને કોર્પોરેટરોનો આક્ષેપ છે કે આ શેડો તંત્રના વરદ હસ્ત હેઠળ ચાલતા હતા અને કોમર્શિયલ એક્ટિવિટીના નામે મોટા પાયે ભાડે અપાતા હતા. વિશેષ રૂપે સત્તાધારી પક્ષના કોર્પોરેટરે કહ્યું હતું કે જો આ શેડો પહેલાથી અવેજી રીતે બનેલા હશે અને તેમાં વ્યાપારિક પ્રવૃત્તિઓ ચાલતી હતી તો મનપા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કેમ ન કરવામાં આવી? આગ લાગ્યા પછી જ તંત્રને ધ્યાન કેમ જાય છે? શું માનવીના જીવ બાદ જ વ્યવસ્થાઓ યાદ આવે તેવો સવાલ ઉઠ્યો છે. તો મનપા દ્વારા હાથ ધરાયેલ કામગીરી નામ માત્રની છે કે ખરેખર કડક કાર્યવાહી, એ અંગે પણ લોકોમાં શંકા છે. આજના દિવસ દરમિયાન ડભોલી વિસ્તારમાં માત્ર થોડાક શેડ જ દૂર કરવામાં આવ્યા હતા અને અધિકારીઓ તરત જ સ્થળેથી ચાલ્યા ગયા હતા. મળતી માહિતી મુજબ કતારગામ ઝોનમાં પણ શહેરી હદમાં જ ઘણા ગેરકાયદેસર પતરાના શેડ ઊભા થયા છે, જેમાં કાપડ ઉદ્યોગથી લઈ કેમિકલ સ્ટોરેજ જેવી જોખમભરી પ્રવૃત્તિઓ ચાલુ છે. જો સમયસર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન થાય તો આવી જ બીજી દુર્ઘટનાઓ થવાની શક્યતા નકારી શકાય નહીં. ડભોલી ઘટનાઓ પછી તંત્રની જાગૃતિ વખાણવા જેવી છે, પરંતુ મોડું જાગવું એ પણ અપરાધ સમાન જ છે એવું લોકોનું માનવું છે. હવે જોવાનું એ છે કે આ કામગીરી માત્ર થોડા દિવસની છે કે પછી તંત્ર સમગ્ર શહેરમાં આવા ભયજનક શેડ સામે સતત અને પારદર્શક કાર્યવાહી કરે છે.
અને મેં વારંવાર રજૂઆત કરી છે અને આજુબાજુના સોસાયટીના પ્રમુખોએ વારંવાર રજૂઆત કરી અને મને લેખિતમાં પણ આપેલ છે. છતાં પણ મેં અધિકારીને બી વારંવાર રજૂઆત કરેલ છે. જ્યારે જો અધિકારી આ વસ્તુ બનવા ના દે તો આ પ્રશ્ન આવતો જ નથી. પણ કયા કારણે પ્રશ્ન બનવા દે છે એ જ મને ખબર પડતી નથી. અને હાલમાં બી મેં ઉચ્ચ અધિકારીની ચર્ચા કરી છે. જ્યારે આગ લાગે છે ત્યારે પ્રજાને જ મરો થાય છે. આજુબાજુના જો મારી રિક્વેસ્ટ છે કે રેસિડન્ટ ઝોનની બાજુમાં જેટલા શેડ છે એટલા ખાલી કરી નાખો અને રેસિડન્ટ ખાલી કરી અને ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ના તમે શાંતિથી કામકાજ કરો. અમે તમારી સાથે જઈ પ્રજાને નુકસાનકારક થતું હોય અને પ્રજા જ્યારે અમને લેખિતમાં અરજી આવતી હોય એટલે અમારે કાયદેસરના પગલાં ભરવા પડતા હોય છે. આ જવાબદારી ઉચ્ચ અધિકારીની આવતી હોય છે ને.
અમુક તો પ્રજા ખુલ્લેઆમ કહે છે કે નરેન્દ્રભાઈ આજે શેડ બને છે કે એના પાસે પૈસા લઈને બનાવે છે, એ મને ખબર નથી, પણ ખરેખર અધિકારીની જવાબદારીમાં આવતું હોય છે અને અધિકારીની જવાબદારી અને એની ઉપર જો કમિશનરશ્રીને રજૂઆત કરવાનો છું કે અધિકારીના પગલાં ભરો, નકર અધિકારીને ભોગને કારણે અમારી પ્રજા હેરાન થાય છે અને આજે બિઝનેસ વાળા ધંધો કરતા એ પણ હેરાન થાય છે. તો આ બે વસ્તુ અટકી જાય છે. જો અધિકારી નહીં સુધરે તો પ્રજા અને જે ધંધો કરે બંને હેરાન થાય છે. એટલે મારી રિક્વેસ્ટ છે કે આની ઉપર કાયદેસરના પગલાં ભરો.
ફાઇન.